જામનગર શહેરના વોર્ડ નંબર છમાં ભૂગર્ભ નિકાસ અને અન્ય કામગીરીના હેતુથી છેલ્લા એક વર્ષથી રોડ તોડી પાડવામાં આવ્યા હતા, પરંતુ હાલ એક વર્ષ પૂર્ણ થઈ ગયા હોવાથી હાલ સુધી પેચવર્કની કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અવારનવાર આ રોડ પર ધૂળ, કાદવ અને અકસ્માતના બનાવો બનતા હોવાના કારણે સ્થાનિકોએ આ મુદ્દે આક્રોશ વ્યક્ત કર્યો છે. આ વિસ્તારના કોર્પોરેટર અને સ્થાનિક લોકો દ્વારા આજે ડેપ્યુટી મેયરને આવેદનપત્ર આપીને તાત્કાલિક પેચવર્ક શરૂ કરવાની માંગણી કરવામાં આવી છે. સાથે જ ચીમકી આપી છે કે જો આગામી દિવસોમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો તેઓ વધુ આંદોલન કરશે.
મારું નામ ફુરકાન શેખ છે. હું વોર્ડ નંબર છ નો કોર્પોરેટર છું. આજ લોક અમે વોર્ડ નંબર છ ના હું પોતે કોર્પોરેટર અને અમારા સાથી વાના નાગરિકો બધા અહીંયા રજૂઆત કરવા આવ્યા હતા. રજૂઆતનું કારણ આ હતું, અમારા વોર્ડમાં બાલાજી પાર્ક, તિરુપતિ, દ્વારકાધીશ, ઇન્દિરા કોલોની એવા તમામ વિસ્તારોમાં છેલ્લા એક વર્ષથી રોડની પરિસ્થિતિ બદથી બદતર થતી જાય છે. એટલે એક વર્ષ પહેલા જે ભૂગર્ભ માટે જે રોડ તોડવામાં આવ્યા હતા, આજ એક વર્ષ પૂર્ણ થઈ ગયું છે. આજ સુધી કોઈ જાતનું કોઈ પેચવર્ક કરવામાં આવ્યું નથી ને એ રોડની પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ છે કે કાલે જઈને ક્યારે હમણાં એમ્બ્યુલન્સ બોલાવવું પડે તો એમ્બ્યુલન્સ જઈ ના શકે એવી ખરાબ પરિસ્થિતિ છે. છોકરાને સ્કૂલ જવામાં, પેશન્ટને જવામાં, બધાને જવામાં તકલીફ થાય છે. આ અમે વિરોધ પક્ષમાં છીએ, સરકારને એવું જ લાગે છે અમે ખોટું બોલી છીએ, તો અમે એના માટે અમે વાના ફોટો પાડીને પોસ્ટર બનાવી લઈ આવ્યા છીએ કે સરકારની આંખ ખુલે, પદાધિકારીઓની આંખ ખુલે. અમે દરેક વિસ્તારના ફોટો અને પોસ્ટર બનાવીને લઈ આવ્યા છીએ, જેથી આ લોકો જોઈ શકે પુખ્તા એવિડન્સ સાથે કે ભાઈ, રિયલમાં અમારા વિસ્તારમાં પ્રોબ્લેમ છે ને ભેગા ભેગા અહીંયાના સ્થાનિકો ભેગા ભેગા છે. જે અમારી આ રજૂઆત હતી. અમે ડેપ્યુટી મેયરશ્રીને અમે રજૂઆત કરી છે અને પંદર દિવસના અંદર આ સમસ્યાનું કોઈ નિરાકરણ નહીં આવે તો અમે, હું ને મારા સાથી સાથી નાગરિકો બધે ભેગા થઈને ભૂખ હડતાલ ઉપર બેસી ગયા છીએ. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
મારું નામ કુલદીપ મિશ્રા છે. હું છ નંબર વોર્ડ હુલરમિલ ચાલીમાં રહું છું. ત્યાંની પરિસ્થિતિ અત્યારે એટલી બધી ખરાબ છે કે કોઈ પણ આવીને જોવે કે રોડ રસ્તાની કે ચાલવામાં એટલી તકલીફ છે. અમે સવારે સ્કૂલે છોકરાઓને મૂકવા જવા હોય તો સો વાર વિચાર કરવો પડે કે કેમ નીકળશું, ગાડી સ્લીપ થશે, પડી જશું. એટલી બધી આજ અમે ત્યાંના ફોટા પાડીને પોસ્ટર બનાવીને અમારા કોર્પોરેટર શ્રી ફુરખાન શેખ સાથે આવ્યા છીએ અને ડેપ્યુટી મેયરને આવેદનપત્ર દેવા. અમારી માંગ એ છે કે જલ્દથી જલ્દ અમારે રોડ રસ્તાનું કામ થઈ જાય અને નકર અમે અમારા કોર્પોરેટર શ્રી ભેગા પંદર દિવસ પછી ભૂખ હડતાલ ઉપર બેસશું.